નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટની રાષ્ટ્રીય શાળા એમ તમે યાદ કરો એટલે તમને એક એવા સ્થાનની, એવું સ્થાન તમારા નજર સમક્ષ આવે કે જ્યાં ગાંધીજીએ જેની શરૂઆત કરાવી હતી, ગાંધીજી જ્યાં ઉપવાસ ઉપર બેઠા હતા અને જ્યાં અનેક રચનાત્મક ખાદીની પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે. પણ આ સાથોસાથ એક બહુ સરસ મજાનો ઉપક્રમ લગભગ 100 વર્ષ પહેલા શરૂ થયો, એ રાષ્ટ્રીય શાળાની સંગીત શાળા. એક બીજી શાળા તો છે જ, પણ આ સંગીત શાળાનું બહુ મહત્વ છે, કારણ કે આટલા વર્ષો પહેલા એની શરૂઆત થઈ હતી અને આજે તો એમાં અનેક વાદ્યોની તાલીમ અપાય છે, ગાયનની તાલીમ અપાય છે અને કેટલાક નૃત્યોની પણ તાલીમ અપાય છે. અને આજ સુધીમાં હજારો લોકોએ અહીંયા તાલીમ લીધી છે અને બહુ સરસ મજાના અહીંયા પારંગત શિક્ષકો છે કે જે સરસ મજાની તાલીમ આપે છે અને બાળકો વિદ્યાર્થીઓને બહુ સરસ રીતે તૈયાર કરે છે. આ સંગીત શાળા વિશે આજે વાત કરવી છે ને વાત કરવા માટે સંગીત શાળાના તબલા વાદક અને અધ્યાપક એવા ભાર્ગવભાઈ જાની આપણી સાથે જોડાયા છે. ભાર્ગવભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર કૌશિકજી, ખૂબ રાજીપો.
જી જી. પેલા તો જી જી જી
જી જી.
પેલા તો થોડી આ સંગીત શાળા કઈ રીતે શરૂ થઈ થોડો એનો ઇતિહાસ બતાવો, એટલે આજની પેઢીને ખ્યાલ આવે કે આ કેવડું મોટું કામ આટલા વર્ષો પહેલા શરૂ થયું હતું. જી.
વર્ષ પહેલા ગાંધીજીના ભત્રીજા છે, એમણે આ સંસ્થાની શરૂઆત કરી અને બહુ કાચા મકાનમાં, એકદમ કાચી ઓરડીમાં મકાનની મ્યુઝિક કોલેજ કે સંગીત મહાવિદ્યાલયની રચના કરી અને અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય મંડળ મુંબઈ મિરજ એનું કેન્દ્ર કે જે 7 વર્ષ સુધી બાળકો અભ્યાસ કરે, 7 વર્ષ ભણે અને degree course, one type of એક ડિગ્રી કોર્સ છે. અને એ આપણો ભારત દેશ આઝાદ થયો એ પેલા અંગ્રેજોના સમયમાં સંગીતમાં ઓથેન્ટિક ડિગ્રી આપી શકે એવી વન ટાઈપ ઓફ યુનિવર્સિટી સંસ્થા અખિલ ભારતીય બનાવી. એનું સૌરાષ્ટ્રનું મુખ્ય કેન્દ્ર રાષ્ટ્રીય શાળામાં આમણે લીધું અને ત્યારથી એટલે એપ્રોક્સ 1938માં બિલ્ડિંગ બન્યું, એના 15, 20, 25 વર્ષ પહેલા એક કાચા મકાનમાં સંગીત મહાવિદ્યાલય ચાલતી અને આજે પણ અમારી પાસે ઘણા બધા એવા વડીલો, વૃદ્ધો આવે કે 50 વર્ષ પહેલા અમે અહીંયા ભણતા. વિજયાબેન ગાંધી અને એમના હસબન્ડ હતા ગાંધી સાહેબ, એમને આ શરૂ કરેલી કે અમે 50 વર્ષ પહેલા અહીંયા ભણતા, 60 વર્ષ પહેલા સંગીત શીખતા અને આવીને બસ એ જગ્યામાં જે સૂરને તાલો આટલા વર્ષોથી રેલાય છે તો એનો આનંદ લેવા આવે. અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, લંડનથી, ઘણા વિદેશોથી જે અહીંયા સંગીત શીખી અને પછી ત્યાં શિફ્ટ થયા હોય. અને રાષ્ટ્રીય શાળા સંગીત મહાવિદ્યાલય છેલ્લા 100 વર્ષથી કાર્યરત છે અને ઘણા બધા અસંખ્ય એટલા બધા કલાકારો રાષ્ટ્રીય શાળાએ આપ્યા છે અને સંગીતની સાધના કરી અને ઘણા બધા જે સાધકો છે તેને તેના જીવનમાં પરિવર્તનો કર્યા છે. એની સાથે અત્યારના સમયમાં અમે ક્લાસિકલ ઇન્સ્ટ્રુમેન્ટની સાથે ઓર્ગન, કીબોર્ડ છે, ફ્લ્યુટ છે, સિતાર છે, એ બધા ક્લાસિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ, ગિટાર છે, એને પણ ત્યાં અમે સમાવિષ્ટ કર્યા છે અને એના પણ ક્લાસીસ ચાલુ છે. અને અત્યારે કદાચ સૌરાષ્ટ્રની માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં લગભગ દરેક ફેકલ્ટી અવેલેબલ હોય. પછી તબલા, હાર્મોનિયમ, વોકલ એટલે ગાયન, સિતાર, ફ્લ્યુટ, કથક ડાન્સ છે, ભરતનાટ્યમ ડાન્સ છે, ક્લાસિકલ ડાન્સ બંને, અને ગિટાર, કીબોર્ડ, આ બધી ફેકલ્ટી અવેલેબલ છે આપણા રાજકોટમાં જ, રાજકોટની વચ્ચોવચ રાષ્ટ્રીય શાળા સંગીત મહાવિદ્યાલયમાં.
બહુ ના અદ્ભુત છે, કારણ કે આટલા વર્ષોથી છે અને કેટલા લોકો અને કેટલા અધ્યાપકો અહીંયા આવી ગયા. અને મહત્વની વાત એ છે કે આખા સૌરાષ્ટ્રમાં એક જ એવું કેન્દ્ર છે કે જે અખિલ ભારતીય ગાંધર્વ વિદ્યાલય સાથે સીધું જોડાય.
જી જી હા હા, ઘણા વર્ષોથી, 70 વર્ષથી જોડાયેલું, 70-80 વર્ષથી.
જી, પણ આમાં અભ્યાસક્રમ કઈ રીતે હોય છે, કેટલા વર્ષ સુધી અભ્યાસ કરવો પડે છે ને કઈ રીતે આખો અભ્યાસક્રમ ચાલતો હોય છે?
જી, આપણે જેમ ગ્રેજ્યુએટ 15 વર્ષે પૂરું કરીએ કોઈ પણ ફેકલ્ટીમાં, 12 ધોરણ, અને 12 ધોરણ પછી કોમર્સ, આર્ટ્સ કે સાયન્સ કોઈ પણ ફેકલ્ટીમાં 3 વર્ષ કરીએ એટલે ગ્રેજ્યુએટ થાય. સેમ મ્યુઝિકમાં સંગીત વિશારદ, one type of BA in music, એ કરવા માટે 7 વર્ષ સુધી કોઈ પણ બાળકે ભણવાનું હોય છે. અને મોટા બાળકો હોય 14 વર્ષની ઉપરના, તો એ જાજી મહેનત, જાજી સાધના કરી અને 1-2 વર્ષ સુધીની ડાયરેક્ટ એક્ઝામ આપી શકે, તો એ છોકરાઓ 5-6 વર્ષમાં બી મ્યુઝિક, સંગીત વિશારદ થઈ શકે છે.
બરાબર, વાહ, બહુ સરસ. અને કઈ કઈ ફેકલ્ટીઓ અહીંયા આપણે અત્યારે છે ને કેટલા વિદ્યાર્થીઓ છે એની પણ માહિતી આપો.
જી, એપ્રોક્સ 500 થી 600 વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય શાળામાં અત્યારે સંગીતની તાલીમ લે છે. અને ફ્લ્યુટ ફેકલ્ટી છે, તબલા ફેકલ્ટી હું સંભાળું છું. ગાયન છે, વોકલ છે, ગાયન સાથે વોકલ છે, પછી ગિટાર, કીબોર્ડ, ડાન્સમાં ભરતનાટ્યમ, કથક ડાન્સ છે શાસ્ત્રીય અને સિતાર વાદન. આ બધી ફેકલ્ટીઓ લગભગ મેજોરિટી બધા ઇન્સ્ટ્રુમેન્ટ સાથેની જે અત્યારે પ્રચલનમાં છે અથવા સાધનામાં છે, રેગ્યુલર ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, એ બધા જ અહીંયા અવેલેબલ છે. અને આ બધાના જ દિગ્ગજ ગુરુજનો કે જે બધાએ માસ્ટર કર્યું હોય મ્યુઝિકમાં, તો એ બધા અહીંયા ગુરુજનો શિક્ષા આપે છે, તાલીમ આપે છે. અને રાષ્ટ્રીય શાળા જ માત્ર લગભગ અથવા કે સંગીતની હવે કોઈ પણ એવી સંસ્થાઓ કે જેઓ બાકી રહી છે કે જે ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે ચાલતી હોય. આજે પણ અમારા વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ્સ આવે તો અમને આવે, અમે નથી કહેતા, પણ એક સહજ રિસ્પેક્ટ છે, એક સહજ પેલું માન છે કે એ લોકો આ પગે લાગીને અમને માતાજીને પગે લાગી અને કલાની સાધના શરૂ કરે અને જાય તો પણ અમારા કહ્યા વગર સ્વયં સ્ફુરિત રિસ્પેક્ટ આજે પણ સંગીતમાં સચવાયેલું છે. તો એ બાબતનો ખાસ અમને આનંદ છે.
બહુ સારી વાત છે. અને 500 થી વધારે વિદ્યાર્થીઓ છે તો પાળીમાં ચાલે છે? આખો દિવસ કઈ રીતે શેડ્યુલિંગ તમારું હોય છે?
પોણી પોણી કલાકના શેડ્યુલ હોય. સવારે 8, સવારે 8:30 થી 10:45 સુધીમાં 3 શિફ્ટ સવારે હોય. સવારે 8:30 થી 9:15, 9:15 થી 10 ને 10 થી 10:45 એવી રીતે.
બરાબર.
એવી જ રીતે સાંજે 4 થી 4:45, 4:45 થી 5:30, 5:30 થી 6:15 અને લાસ્ટ શિફ્ટ 6:15 થી 7, એમ 4 શિફ્ટ સાંજે હોય છે અને સવારે 3 શિફ્ટ હોય છે. આમાં કોઈ પણ એક પોણી કલાક નક્કી કરી અને જે વિદ્યાર્થી સ્ટુડન્ટ છે એમને આવવાનું હોય છે.
ઓકે. અને જેમ પ્રાઇવેટ બીજા ક્લાસીસ ચાલે છે, બીજી સ્કૂલો ચાલે છે, એમાં તમે તમારી રીતે માની લો કે કોઈ વાદ્ય શીખવું હોય તો તમે શીખી શકો, એવી વ્યવસ્થા આપણે ત્યાં ક્રેશ કોર્સ થાય કે એવી વ્યવસ્થા ખરી?
એકચ્યુઅલી આ મ્યુઝિક કોલેજ છે, સંગીત મહાવિદ્યાલય છે. માની લ્યો કે તમારે એક્ઝામ નથી દેવી તો નીચે એકચ્યુઅલી પેલા 10 વર્ષની લિમિટ હતી, આફ્ટર 10 યર, પણ એ એક્ઝામ દેવા માટેની વાત છે.
ઓકે.
પણ શીખવાની શરૂઆત માની લ્યો કોઈ છોકરો ડિસિપ્લિનથી અને મેચ્યોર હોય અને એ 6-7 વર્ષનો હોય તો એ ધીમે ધીમે શીખી શકે છે.
જી જી
એને અમે એડમિશન આપીએ છીએ કે જો એ સમજી શકતો હોય તો. અને એનું જ એક મને ફળ મળ્યું જ્યારે મેં રાષ્ટ્રીય શાળા જોઈન કર્યું 15 વર્ષ પહેલા, ત્યારે એક મારો 5 વર્ષનો સ્ટુડન્ટ હતો.
જી.
એ છોકરો 5 વર્ષથી શીખવાની શરૂઆત કરી તો 12 વર્ષે કલા મહાકુંભમાં 5-6 વર્ષ થઈ ગયા, ઘણો સિનિયર થઈ ગયો છોકરો અને ખૂબ ટેલેન્ટેડ ને ખૂબ મહેનત કરતો. તો એ છોકરો રાજ્ય કક્ષાએ ગુજરાત સરકાર દ્વારા જે આયોજિત કલા મહાકુંભ થાય છે એમાં સ્ટેટ લેવલે ફર્સ્ટ એ છોકરો આવ્યો. તો એનું રીઝન એ હતું કે 5-6 વર્ષથી એની તાલીમ શરૂ થઈ ગઈ હતી.
વાહ.
વાહ.
તો એ નહીતર મોટા મેગા સિટીઝ છે જ, સુરત છે, બરોડા છે, અમદાવાદ છે, ત્યાં પણ છોકરા મહેનત કરે છે, બધું થાય છે. પણ મારો છોકરો, મારો સ્ટુડન્ટ રાજકોટથી જઈ અને ફર્સ્ટ આવ્યો. હમણાં જ એક બીજો પણ છોકરો ફર્સ્ટ આવ્યો ગાંધીનગર મુકામે કલા મહાકુંભમાં.
જી,
તો એનું રીઝન છે કે નાનપણથી આ શરૂ કરે તો એનું ફળ, અથવા કે છોકરાઓને પ્રોફેશનલ થવું હોય, અમારી જેમ as a professional, as a teacher, અધ્યાપક તરીકે કામ કરવું હોય અને પ્રોફેશનલ પ્રોગ્રામમાં કે રેકોર્ડિંગમાં કામ કરવું હોય, તો એમની પાસે સમય રહે. મ્યુઝિક શીખવાની કોઈ ઉંમર નથી હોતી અને કોઈ એનો સમય હોતો નથી. મારી પાસે સ્ટુડન્ટ છે, એ એક બે કાકા આવે છે, 70-75 વર્ષની ઉંમરના છે કે જે તબલા શીખે છે.
ક્યાં બાત, વાહ
અને 65-70 વર્ષના બહેનો પણ આવે છે, 65 year old, 70 year old બહેનો પણ છે કે જેઓ રુચિથી તબલા શીખે છે.
વાહ
પણ એ સ્વાંતઃ સુખાય, નિજાનંદ માટે. અને સંગીતનો મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે નિજાનંદ આવે, આનંદ આવે. જેમ આપણે કંઈ ખાઈએ છીએ, પીએ છીએ, જે ખોરાક લઈએ છીએ એ આપણા શરીર માટે લઈએ છીએ, એમ સંગીત અને સાહિત્ય છે એ આપણા આત્માનો ખોરાક છે. અને આપણા ઋષિઓ તો શાસ્ત્રોમાં કીધું જ છે કે જે પણ મનુષ્યો શાસ્ત્ર અને સાહિત્ય વગર જીવન પસાર કરે છે એ સાક્ષાત પશુ સમાન છે.
વાહ,
તો સંગીત અને સાહિત્ય દરેકના જીવનમાં જેને જે યોગ્ય લાગે એ એમાં આગળ વધવું જોઈએ, એમાં કમસે કમ રુચિ રાખવી જોઈએ. સંગીત ગાવો વગાડો નહીં તો કાંઈ નહીં, પણ ખૂબ સાંભળવું જોઈએ, માણવું જોઈએ. અને જી, સંગીત વિશારદ 7 વર્ષ થયા પછી અમને એવું લાગે કે પછી જ ખરેખર શીખવાની શરૂઆત થતી હોય છે.
જી, બહુ સાચી વાત. વાહ,
7 વર્ષ સુધી તો અધ્યયન જ થાય છે. અને જે મોટા મોટા દિગ્ગજ કલાકારો થઈ ગયા, પંડિત ભીમસેન જોશી, પંડિત જસરાજ કે ઉસ્તાદ ઝાકીર હુસેન સાહેબ, કે જેની જે ફેકલ્ટી છે, હરિપ્રસાદ ચોરસિયાજી છે, શિવકુમાર શર્માજી છે, રાજન સાજન મિશ્રા છે, તો આ બધાને સમજવા માટે, આ બધા દિગ્ગજોને સમજવા માટે કમસે કમ વિશારદ સુધી કોઈ અભ્યાસ કરે બાળક, પછી તો આ લોકો શું કરામત કરે છે એ સમજી શકે કોઈ.
બહુ સાચી વાત.
એટલે મ્યુઝિક તો એટલું ડેપ્થમાં છે, એટલું ડીપ છે, ઓસમ છે, એટલો દરિયો છે કે આની તો શું વાત કરવી.
જી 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 જી. પણ મને પૂછવું છે કે આજની જે પેઢી છે એમને કયા વાદ્યો શીખવામાં, એમાં આગળ વધવામાં રસ પડે છે?
એકચ્યુઅલી હું કહું તો અત્યારની જનરેશન, અમે તો બહુ રાજી થઈએ છીએ કે દરેક ઇન્સ્ટ્રુમેન્ટ શીખવામાં રસ છે. સિતારમાં પણ એટલા સ્ટુડન્ટ છે, ફ્લ્યુટમાં પણ એટલા છે, આ ક્લાસિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, તબલા, હાર્મોનિયમ એ તો છે જ, ગિટાર, કીબોર્ડ, આ કથક, ખાસ ડાન્સમાં કથકનો એટલો બધો સરસ ક્રેઝ છે બાળકોમાં, દીકરીઓમાં ખાસ કરીને એટલું સરસ કથકમાં એટલા બધા સ્ટુડન્ટ છે.
હા, જી.
ભરતનાટ્યમ એ સાઉથની સ્ટાઇલનો ક્લાસિકલ ડાન્સ છે, તો એમાં પણ જનરલી બાળકો આવે અને અહીંયા એ ફાયદો થાય દરેક વિદ્યાર્થીઓને કે બધી ફેકલ્ટી અવેલેબલ હોય અને અમે ત્યાં સુધી કે એક એક વીક તમારે જોવું હોય, 10 દિવસ, 15 દિવસ, તો બધી ફેકલ્ટી જુઓ, ત્યાં શું કામ થાય છે, કેમ થાય છે, પછી તમારી રુચિ પ્રમાણે તમને જે યોગ્ય લાગે એ તરફ એડમિશન લો. એટલે આવીને તરત એડમિશન દઈ દેવાનું અને ફીસ લઈ લેવાની એવું પણ નથી અમારે.
વાહ,
અમે 10-15 દિવસ બાળકોને ટ્રાય પણ કરવા દઈએ કે ચાલો, તમે કન્ફ્યુઝ હોય કે તમારી આમાં બધા ફેકલ્ટી જોશે એટલે બધામાં રુચિ જશે, પણ પછી 10-15 દિવસના સમયાંતરે એને સમજાશે કે હવે મને આ ગમે છે તો હું આ તરફ આગળ જાઉં.
બહુ સરસ, બહુ સરસ. અને પછી આ વિદ્યાલયના બાળકો, વિદ્યાર્થીઓ જે કોઈ હોય છે એના કાર્યક્રમો પણ થતા હોય છે સ્કૂલ દ્વારા કે કઈ રીતે હોય?
જી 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 સર, ડેફિનેટલી. અને મારા વિદ્યાર્થીઓ તો અત્યારે પ્રોફેશનલ થઈ ગયા છે. એ બધા લગ્ન ગીત, મ્યુઝિકલના પ્રોગ્રામો, દાંડિયા અને ભક્તિ સંગીત, આ બધું ઓલરેડી પ્રોફેશનલ પુરસ્કાર લઈને પ્લે કરતા થઈ ગયા છે. ઘણી ઘણી બધી કથાઓમાં જતા થઈ ગયા છે.
વાહ,
એટલે સામાન્ય પોતાનો ખર્ચો, પોતાનું ગુજરાન શીખતા શીખતા જ એ લોકો કરતા થઈ ગયા છે છોકરાઓ, કે બધા ઇન્સ્ટ્રુમેન્ટના ખર્ચા પોતે કરી શકે, પોતાના અત્યારે પ્રાઇમરી જે લેવલના ખર્ચાઓ છે તો એ પણ કાઢી શકે. અને કૌશિકજી, મારો એક વિડીયો કદાચ આપના ધ્યાનમાં આવ્યો હશે, 3-4 વર્ષ પહેલા કોરોનાના ટાઈમમાં મેં બધા બાળકોને જ્યારે ઓપન થયું થોડું ઘણું ત્યારે એક સાથે 20-25 બાળકોને, નાના નાના બધા 8 થી 15 વર્ષ સુધીના, 5 વર્ષથી 15 વર્ષ સુધીના, તાંડવ મેં એક વિડીયો બનાવેલો રાષ્ટ્રીય શાળાના મુખ્ય હોલમાં.
જી જી,
અને એ તાંડવમાં 25 છોકરાઓ એક સાથે પરફોર્મન્સ કર્યું, બધા ટબોળિયાઓ નાના નાના. અને મેં એમને જસ્ટ મારા Facebook ને વોટ્સઅપમાં મૂક્યું અને લગભગ લાખોની નહીં, કરોડોની સંખ્યામાં વ્યૂ થયા. અને એટલા નેચરલી મારી કોઈ એડવર્ટાઇઝિંગ વગર મેં તો જસ્ટ એટલું કીધું કે આ છોકરાએ કામ આટલું કર્યું છે, અને એ તાંડવ વર્લ્ડ લેવલે ફેમસ થયું અને ખૂબ સરાહના મળી. અને મેં ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ IGT સુધી પણ અમે જઈ આવ્યા. એમાં લાસ્ટ ફાઇનલ રાઉન્ડમાં પણ એ બધા છોકરાઓ પાસ સિલેક્ટ થઈ ગયા. અને શૂટિંગ કરવાનું હતું ત્યાં પાછો ઓમિક્રોન આવ્યો અને મુંબઈ પાછું બંધ પડ્યું એટલે રહી ગયા. નહીતર આ બધી જ મારી ટીમ સરસ ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં પણ પરફોર્મ કરવાની હતી.
વાહ,
અને એની સિવાયના પણ પ્રોફેશનલ મેં ગુજરાત સરકારના આપણે સીએમ ના પ્રોગ્રામમાં પણ મારા છોકરાએ અને પીએમ સાહેબના પ્રોગ્રામ ઓનલાઈન હતા એમાં પણ મારા સ્ટુડન્ટ છે એક સાથે બધી અલગ અલગ ટ્યુન્સ પર તબલા પરફોર્મ કર્યા અને 1.5 થી 2 કલાક સુધી બધા મારા બાળકોએ અલગ અલગ ટ્યુન્સ ઉપર પરફોર્મ કર્યા અને કોર્પોરેશન દ્વારા બધાને પુરસ્કાર પણ આપવામાં આવ્યું, બધા 25 25 છોકરાઓને. અને એની સિવાય મુકેશભાઈ છે આપણા દોશી, તો એ પેલું દીકરીના વિવાહનું જે કરે છે એમાં પણ અમને આમંત્રણ, જી, એમાં પણ આમંત્રણ મળેલું અમને.
જી જી જી,
અને એમાં પણ બધા મારા 25 છોકરાની ટીમે પરફોર્મ કરેલું અને બધાને ભણતા ભણતા નાના નાના બાળકોને પુરસ્કાર સાથે એમણે અમને નિમંત્રણ પાઠવેલું. તો છોકરાઓ માત્ર ક્લાસિકલ શીખી અને ડિગ્રી મેળવે એવું નહીં, પણ અમારા રાષ્ટ્રીય શાળા સંગીત મહાવિદ્યાલયના દીકરાઓ ડિગ્રી મેળવતાની સાથે પ્રોફેશનલ થાય અને એમાંથી કેમ એને અર્નિંગ થાય, કેમ એ 2-5 પૈસા કમાય, તો એવો પણ અમારો ધ્યેય ને હેતુ હોય છે કે લાઇટ મ્યુઝિક પણ અમે એને સાથે શીખવાડીએ કે લાઇટ જે પ્રોફેશનલ એને કામ કરવાનું છે એ લાઇટ મ્યુઝિકમાં વધારે કરવાનું છે, તો લાઇટ મ્યુઝિક શીખીને એ કેમ કમાતા થાય, કેમ એનો ખર્ચો કાઢતા થાય, તો એ પણ અમે બધા દીકરાઓ માટે કાળજી લઈને ધ્યાન દઈએ છીએ અને આગળ કરીએ છીએ.
બહુ સાચું. ભાર્ગવ, છેલ્લે મારે એ જાણવું છે કે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા, તાલીમ કરી, એમાંથી કેટલાક નામી કલાકારો પણ થયા છે, થોડી એના વિશે માહિતી આપો.
જી.
જી.
એકચ્યુઅલી તો ઘણા બધા નામી અનામી કલાકારો છે, મારે થોડું યાદ કરવું પડે, પણ
જી.
કિરીટભાઈ નિંબાર્ક છે એક આપણે અહીંયા તબલા વાદક છે કે જેઓ વર્ષોથી કિરીટની, એ પણ રાષ્ટ્રીય શાળામાં ભણેલા. પછી રાજેશભાઈ છે, બેંકમાં હતા એ, Rajeshbhai Vyas, yes, Rajeshbhai Vyas.
Rajesh Vyas, voice of
પછી Bhaskar, yes yes yes, સુગમ સંગીત જી.
જી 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 જી.
પછી ભાસ્કરભાઈ શુક્લ છે આપણા ગઝલકાર.
હા, બહુ સરસ.
એની સિવાય તો ઘણા બધા, એકચ્યુઅલી ફોરેન પણ એટલા બધા અત્યારે છે. ક્યારેક મારે વાત થાય અથવા કે યાદી થાય ત્યારે મને એમ કે અમે અહીંયા ભૂતકાળમાં અમે પણ રાષ્ટ્રીય શાળામાં શીખતા.
તમે અહીંયા તાલીમ લીધી.
પછી જી મિતેશભાઈ ઓઝા છે, તબલા વાદક બહુ સારા, એ પણ ત્યાં રાષ્ટ્રીય શાળામાં શીખેલા.
જી.
એની સિવાય ઘણા બધા છે કૌશિકભાઈ, પણ મને એમ સડનલી યાદ નહીં મારે.
એટલે ભાર્ગવભાઈ, આ સંગીત વિદ્યાલયના એટલું મોટું પ્રદાન છે, એટલા બધા લોકોને સંગીત ક્ષેત્રે તૈયાર કર્યા છે, આ બહુ મોટી સિદ્ધિ છે.
જી જી જી
અને હજી એ પરંપરાનો વારસો આગળ વધતો જાય છે.
જી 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 જી
અને તમારી સાથે ઘણી બધી ફેકલ્ટી છે, ફેકલ્ટીના નામ પણ બોલો એટલે લોકોને ખ્યાલ આવે.
જી
જી.
જી. ત્યાં તબલા ફેકલ્ટીમાં હું સંભાળું છું, તબલા ફેકલ્ટી હું સંભાળું છું.
જી.
પછી હાર્મોનિયમ અને ગાયનમાં સાજિદભાઈ મીર છે, સાજિદ સર છે
બહુ બહુ જાણીતું નામ છે.
જી. પછી સિતારમાં નિમિષાબેન પારેખ કરીને છે, એ પણ વર્ષોથી રાષ્ટ્રીય શાળામાં શીખ્યા અને રાષ્ટ્રીય શાળામાં અત્યારે સિતાર શીખવાડે છે. સાથે કથક ફેકલ્ટીમાં ગોપી મેડમ છે,
જી.
ભરતનાટ્યમ ફેકલ્ટીમાં યુક્તા મેડમ છે, એને એમના મધર બંને શીખવાડે છે. ફ્લ્યુટમાં જિજ્ઞેશભાઈ લાઠીગરા કરીને છે, સારા એક મિત્ર. અને કીબોર્ડમાં અને ગિટારમાં જાહ્નવી મેડમ કરીને છે, એ ત્યાં શિક્ષણ આપે છે. અને સાથે રાષ્ટ્રીય શાળામાં અત્યારે આપ આવો તો આપને ખ્યાલ હશે કે જ્યારથી મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જીતુભાઈ ભટ્ટની એમાં વરણી થઈ ત્યારથી એમને આખી અત્યારે રાષ્ટ્રીય શાળાની શકલ આખી ફેરવી નાખી છે.
હા. જી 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 જી.
એટલા બધા વૃક્ષો ને ગ્રીનરી ને બિલ્ડિંગ એકદમ સરસ, ઇન્સ્ટ્રુમેન્ટ્સ બધા એકદમ સરસ. એમના આવ્યા પછી એમને ઘણું બધું ડેવલપ કર્યું છે. એટલી ઘાણી પણ એટલી સરસ એને બધી આપણે જે નેચરલ જે ચાલ્યું આવતું એમાં સારામાં સારી મશીનરી દ્વારા એમણે એ પણ ડેવલપ કરી. તો એમનું પણ આ પ્રદાન છે, તો આ તકે મારે એમને પણ યાદ કરવા જ જોઈએ, આ શ્રીમાન જીતુભાઈ ભટ્ટને.
ના, બહુ સરસ ભાર્ગવભાઈ, તમારી સાથે વાત કરીને આનંદ થયો, કારણ કે આટલી 100 વર્ષ જૂની સંગીત શાળા ને એનું કેવું મોટું પ્રદાન, એનો આખો ભવ્ય ઇતિહાસ હજી આગળ વધી રહ્યો છે, નવો ઇતિહાસ સર્જાઈ રહ્યો છે.
જી જી જી
તમે અમારી સાથે જોડાઈને શાળા વિશે વાત કરી, બહુ રસપ્રદ.
જી જી
તમારો ખૂબ ખૂબ આભાર ભાર્ગવભાઈ, thank you.
જી, ધન્યવાદ કૌશિકજી.
ધન્યવાદ. ધન્યવાદ.